અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે રૂપેણ નદી કિનારે બિરાજમાન શીતળા માતા મંદિર ખાતે શીતળા સાતમના દિવસે ભક્તોની ભીડ ઉમટી હતી. ત્યારે નાગેશ્રી પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામથી શાણા વાંકિયા જતા રોડ ઉપર શીતળા માતાનું અતિ ભવ્ય મંદિર આવેલું છે, જ્યાં ડુંગરોની ગોદમાં બિરાજમાન માતાજીના મંદિરનો અનેરો લાહો લેવા લોકો ઉમટી પડ્યા. આજે અહીંયા મેળો ભરાય છે અને માતાજીના દર્શન કરવા ટીંબી સહિત આજુબાજુના ગામડાઓમાંથી બોડી સંખ્યામાં લોકો ઉમટી પડે છે.
નમસ્તે, હું રાઠોડ જયસુખ જાફરાબાદના ટીંબી ગામેથી. આજે શીતળાઈ સાતમ છે તો અમારા ગામમાં જે શીતળાઈ માતાજીનું મંદિર છે ત્યાં બહોળી સંખ્યામાં લોકો શીતળાઈ માતાજીના દર્શન કરવા આવ્યા છે અને આ દર વર્ષે અને કેટલા વર્ષોથી આ પરંપરા અહીંયા ઉજવાય છે અને મોટા ભાગે અહીંયા આજુબાજુના બધા ગામડાના લોકો અહીંયા પગે લાગવા આવે છે અને મેળાનો આનંદ માણે છે. અને શીતળાઈ સાતમનું મહત્ત્વ ઘણું રહેલું છે. પહેલાંના સમયમાં કે જ્યારે આરોગ્ય બાબતની ને સમસ્યા રહેતી ત્યારે આપણે સાતમ આઠમ રાંધણછઠ, એ રાંધણછઠથી બધા રાંધી નાખે છે અને 3 દિવસ રાંધે નહીં. એનું કારણ એ કે આપણે જે વસ્તુ ત્યારે બનાવી હોય ત્યારે વધારે મોટા પ્રમાણમાં લોકોને શીતળા માતા મતલબ આ જે શરીરમાં એ રોગ નીકળતો તો અમુક મોટા ઋષિમુનિઓએ આ એની તકનિક નીકાળી છે અને એ દ્વારા 3 દિવસનું જે વાસી ભોજન જમવામાં આવે છે એનાથી આ રોગ દૂર થતો હશે. અને લોકો અહીંયા પહેલાં એવું હતું કે પાણી ભરાઈ જતું, ડેમ ભરાઈ જતો, નદી આવી જતી, બધા બહુ વહેલા એટલે વહેલી સવારે આવે. મોટા મોટા વડીલો એમ કહે છે કે અમે વહેલી સવારે આવી ડેમમાં નાહી અહીંયા માતાજીને પગે લાગી રસ્તામાં કાંઈ પણ કચરો બચરો હોય તો તે સાફ કરતા જતા અને પછી ઘરે જઈ અને નવા કપડાં પહેરી અને આ એક ઉત્સવ મનાવતા હતા. તો આ છે શીતળાઈ સાતમનું મહત્ત્વ. અને પછી આ બીજા આપણે ધારો કે કાલ એટલે જન્માષ્ટમી, એટલે કૃષ્ણ જન્માષ્ટમી આવે છે તો હર્ષ અને ઉલ્લાસથી બધા કૃષ્ણ જન્માષ્ટમી, કૃષ્ણ ભગવાનનો જન્મ થયો એ તહેવાર પણ બધા લોકો ખૂબ આનંદથી ઉજવતા.
નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. શીતળાઈ માતાની જય, બજરંગગીરી બાપુની જય, શ્રી રાધે શ્રી રાધે. આ શીતળા સાતમ છે. રૂપેણ નદીના કાંઠે કાશી વિશ્વનાથ મંદિર, શીતળા માતાનું મંદિર, આજુબાજુ ગામડાના શીતળા માતાના દર્શન કરવા ખૂબ આવે છે. આ મેળો ભરાય છે અને શરણગીરી બાપુ બધાને આશીર્વાદ આપે છે. ચા પાણી અહીં આખો ચાલુ રાખે છે અને ખૂબ બધાને આનંદ આવે છે અને મેળાનું ખૂબ મોટું આયોજન છે. આજુબાજુ ગામડાના બધા શીતળા માતા મંદિરે દર્શન કરવા આવે છે. માતાજીને થાળ ધરે છે, પ્રસાદી ધરે છે અને ખૂબ આનંદ કરે છે. મેળામાં બધો લાભ લે છે.
બોલો શીતળા માતાની જય.
મારું નામ ભાલાળા ધ્રુવી ઘનશ્યામભાઈ છે. હું ટીંબી ગામે રહું છું. આજે અમારા શીતળાઈ માના મંદિરે મેળો ભરાય છે. આજુબાજુના ગામડાવાળા પણ અહીંયા શીતળાઈ માના મંદિરે દર્શન કરવા આવે છે. મેળામાં ખૂબ આનંદ આવે છે. તમે પણ પધારો.
DD Voru, Divyang News, Jafrabad, Amreli.